નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને એક બોધ કથા કથા કહીશ, વૈધ અને શેઠ. પ્રાચીન સમયમાં એક વૈદજી પાસે દૂર દૂરથી લોકો પોતાનો ઈલાજ કરાવવા આવતા હતા. વૈદજી ખૂબ જ યોગ્ય, વિનમ્ર અને બુદ્ધિમાન હતા. એક દિવસ તેમને ત્યાં નગરનો મોટો શેઠ પોતાના બાળકને લઈને ત્યાં પહોંચ્યો. શેઠનો દીકરો ખૂબ જ બીમાર હતો. વૈદજીએ તે બાળકને જોયો અને તેની બીમારીને દૂર કરવા માટે યોગ્ય દવાઓ આપી. શેઠે દવાઓની કિંમત પૂછી ત્યારે વૈદજીએ દસ સોનાની મુદ્રાઓ માગી લીધી. ત્યાં જ એક ગરીબ વ્યક્તિ પણ પોતાનો ઈલાજ કરાવવા માટે આવ્યો હતો. જ્યારે તેણે આ બધું જોયું ત્યારે વિચાર્યું કે આટલું ધન તો મારી પાસે નથી. આ વિચારીને તે ત્યાંથી જવા લાગ્યો. બીમાર વ્યક્તિને જતો જોઈ અને વૈદજીએ તેને રોક્યો અને જવાનું કારણ પૂછ્યું. બીમાર ગરીબે કહ્યું કે મારી પાસે તમને આપવા માટે દસ સોનાની મુદ્રાઓ નથી, એટલે હું અહીંથી જઈ રહ્યો છું. વૈદજીએ કહ્યું, કોઈ વાંધો નહીં, તમે જ્યારે ઠીક થઈ જાઓ ત્યારે અહીં થોડા દિવસ દર્દીઓની સેવા કરી દેજો. આ સાંભળીને શેઠને ગુસ્સો આવ્યો અને કહ્યું કે તમે મારું ધન જોઈ અને મારી પાસેથી દસ મુદ્રાઓ માગી લીધી અને તેનો ઈલાજ મફતમાં કરી રહ્યા છો, આ ખોટી વાત છે. વૈદજીએ કહ્યું કે શેઠજી, એવું નથી. મારે મારું આશ્રમ ચલાવવા માટે બે વસ્તુઓની જરૂરિયાત છે, ધન અને સેવા. જે દર્દી પાસે આપવા માટે જે હોય છે તે હું દવાના બદલામાં તેમની પાસેથી તે માંગી લઉં છું. તમારી પાસે મને આપવા માટે ધન છે તો તમારી પાસેથી ધન લઉં છું અને આ ગરીબ પાસે ધન નથી તો તેને હું સેવા આપવા માટે કહી રહ્યો છું. આ વાત સાંભળી શેઠને પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો અને તેને પોતાની વાતનો પસ્તાવો થયો અને તેને માફી માંગી. આ પ્રસંગનો બોધપાઠ એ છે કે આપણે કોઈ વ્યક્તિને કશું પણ કહેતા પહેલાં યોગ્ય રીતે વિચાર કરી લેવો જોઈએ, નહીંતર પસ્તાવવું પડે છે. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરવાનું ભૂલશો નહીં. Thank you.